કેમ છો મિત્રો? આજે આપણે ઢોકળા બનાવવાના છે. તો ત્રણ વાટકી ચોખા અને એક વાટકી ચણાની દાળ લઈને પલાળી દેવાની છે, પછી એને ક્રશ કરી દેવાની છે. ત્યાર પછી આપણે એમાં છાશથી પલાળવાની છે આ ખીરુંને, અને બે ત્રણ કલાક પછી આપણે જોઈ લેવાનું કે આ તો સરસ મજાનું આવી જાય. પછી આપણે એમાં મીઠું, સહેજ ખાંડ, લીલા મરચાંની પેસ્ટ, થોડા સાજીના ફૂલ નાખી અને પછી આપણે એને હલાવી દેવાનું છે બરાબર એક જ તરફી. પછી આપણે ઢોકળાના કુકરમાં સહેજ પાણી ગરમ મૂકવાનું છે અને તે થાળીમાં તેલથી ગ્રીસ કરીને જે બેટર તૈયાર રાખ્યું હતું ઢોકળાનું તે પાથરી દેવાનું છે. અને પછી એક પછી એક ઉપર બે થાળી આપણે મૂકી દીધા પછી આપણે થોડી વાર થવા દેવાની છે અને થોડી વાર પછી આપણે ચેક કરી લેવાનું, તો સરસ મજાના ઢોકળા તૈયાર થઈ ગયેલા છે. તેના આડા અને ઊભા પીસ પાડી દેવાના છે. તો આ વ્હાઈટ ઢોકળા તો સરસ મજાના તૈયાર થઈ ગયેલા છે. હવે આપણે એવી જ રીતે બીજી એક થાળી, એટલે કે મરચાંવાળા મેથીના મસાલાવાળા ઢોકળા તૈયાર કરવાના છે. તો ઢોકળાનું ખીરું પાથરવાનું છે અને ઉપર મેથીનો મસાલો પાથરી દેવાનો છે. તેને પણ સેમ પ્રોસેસ કરવાની છે. તો આવી રીતે મેથીના ઢોકળા પણ તૈયાર થઈ જાય છે, મેથીના મસાલાવાળા. ત્યાર પછી આપણે એક પેનમાં તેલ લઈ અને રાઈ નાખીને, તલ નાખીને પછી ઢોકળા નાખી દેવાના છે. તો સરસ મજાના વઘારેલા ઢોકળા સાથે તમે ગરમા ગરમ ચા સાથે ખાવાની મજા જ કંઈ.